અંકલેશ્વર GIDC પોલીસે નોટિફાઈડ એરિયા નજીકથી શંકાસ્પદ ભંગાર ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો હતો.
અંકલેશ્વર GIDC પોલીસે નોટિફાઈડ એરિયા ઓફિસ નજીકથી શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરીને જતા આઈસર ટેમ્પોને ઝડપી પાડી 4.5 લાખ ઉપરાંતનો મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોની શંકાસ્પદ હાલતમાં અટકાયત કરી હતી. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ, અંકલેશ્વર GIDC પોલીસનો કાફલો મિલકત સંબંધી ગુનાઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પો, જેનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર GJ 16 Z 5135માં લોખંડનો શંકાસ્પદ ભંગારનો માલ ભરી મુક્તિ ચોકડીથી નોટિફાઈડ ઓફિસ તરફ આવનાર છે. જે બાતમીના આધારે પોલીસ વોચમાં હતા. તે દરમિયાન બાતમી મુજબનો આઈસર ટેમ્પો આવતા તેને રોકી તેમાં પાછળના ભાગે તલાશી લેતા તેમાં લોખંડનો ભંગાર મળી આવ્યો હતો, તેમજ પતરાના બેરલો મળી આવ્યા હતા. પોલીસે શંકાસ્પદ હાલતમાં જણાતા ભંગારના જથ્થા બાબતે આઈસર ટેમ્પોમાં હાજર ડ્રાઈવર તેમજ અન્ય બે ઈસમોને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. પોલીસે ટ્રકના ડ્રાઈવર મહેશ રમાકાંત ચૌધરી, રહે ભડકોદરા, Ankleshwar, મૂળ રહે ઉત્તર પ્રદેશ, તેમજ ગોરખ સુદામા ભારતી અને રાજારામ વિક્રમ ભારતી, બંને રહે ભડકોદરા, મૂળ રહે ઉત્તર પ્રદેશ નાઓને શંકાસ્પદ ભંગારના જથ્થા સાથે અટકાયત કરી હતી. પોલીસે કુલ 2365 કિલોગ્રામ શંકાસ્પદ ભંગારના જથ્થા, જેની કિંમત રૂપિયા 70,950 તેમજ 4 લાખની કિંમતનો આઈસર ટેમ્પો અને પકડાયેલા આરોપીઓના અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન મળીને કુલ 4,71,450નો મુદ્દામાલ કબજે કર્યો હતો.